વંદે ગુજરાત.
નમસ્કાર, હું મયુર મકવાણા આજે વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા પ્લમ્બર ટ્રેડના લેસન ગ્રાઇન્ડિંગ મશીન વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. હવે આજનો આપણો આ ટોપિક શરૂ કરીએ, ગ્રાઇન્ડિંગ મશીન. ગ્રાઇન્ડિંગ મશીન, સૌથી પહેલાં આપણે જોઈએ કે ગ્રાઇન્ડિંગ મશીનનો ઉપયોગ શું થાય, એટલે કે ગ્રાઇન્ડિંગ મશીનનો ઉપયોગ આપણે શેના માટે કરીએ. ગ્રાઇન્ડિંગ મશીનનો ઉપયોગ મુખ્યત્વે નળાકાર, સપાટ કે ઇન્ટરનલ સરફેસનું ફિનિશિંગ કરવા માટે થાય છે. ખાસ કરીને જે પ્રકારની સપાટી પર ગ્રાઇન્ડિંગ કરવાનું હોય તે મુજબ મશીનના નામ આપવામાં આવે છે. એટલે કે કોઈ પણ આપણે જોબનું અથવા વર્કપીસનું ગ્રાઇન્ડિંગ કરવું હોય, એની સપાટી ઉપર જે પ્રકારનું ગ્રાઇન્ડિંગ કરવાનું હોય એ મુજબ એ ગ્રાઇન્ડિંગ મશીનનું નામ આપવામાં આવે છે. ઉદાહરણ તરીકે કોઈ ફ્લેટ સરફેસનું આપણે ગ્રાઇન્ડિંગ કરવું હોય તો એને આપણે સરફેસ ગ્રાઇન્ડિંગ કહીશું, ગ્રાઇન્ડર કહીશું. નળાકાર સપાટી માટે વપરાતા ગ્રાઇન્ડરને સિલિન્ડ્રિકલ ગ્રાઇન્ડર કહીશું. હવે અમુક મશીન એવા હોય કે જે મશીન ઉપર આપણે ખાસ પ્રકારના ઓપરેશન કરવાના હોય, ખાસ પ્રકારના કાર્ય કરવાના હોય, તો આ ખાસ પ્રકારના ઓપરેશન મુજબ પણ તેને અલગ અલગ ગ્રાઇન્ડિંગ મશીનને નામ આપવામાં આવે છે. એને પણ આપણે વારાફરતી જોઈએ. તો સૌથી પહેલાં ગ્રાઇન્ડિંગ મશીનનું વર્ગીકરણ, એક જે આપણે વર્કપીસ હોય એની ઉપર રફ પ્રકારનું ગ્રાઇન્ડિંગ કરવું હોય, સ્નેગિંગ પ્રકારનું ગ્રાઇન્ડિંગ કરવું હોય, તો એના વર્ગીકરણ મુજબ મુખ્યત્વે છ પ્રકારના ગ્રાઇન્ડર હોય છે. એમાંનું પહેલું હેન્ડ ગ્રાઇન્ડર, બીજું બ્રેન્ચ ગ્રાઇન્ડર, ત્રીજું ફ્લેક્સિબલ શાફ્ટ ગ્રાઇન્ડર, ચોથું પોર્ટેબલ ગ્રાઇન્ડર, પાંચમું પેડેસ્ટલ ગ્રાઇન્ડર અને છઠ્ઠું સેન્ડ બેલ્ટ ગ્રાઇન્ડર. હવે આપણા ITI ટ્રેડની અંદર વર્કશોપની અંદર મુખ્યત્વે બ્રેન્ચ ગ્રાઇન્ડર અને બેન્ચ ગ્રાઇન્ડર અને પેડેસ્ટલ ગ્રાઇન્ડરનો ઉપયોગ થતો હોય છે. એટલે આપણે આ બંને ગ્રાઇન્ડરને વિગતવાર જોઈશું, પરંતુ એ પહેલાં બાકીના ગ્રાઇન્ડરને આપણે નાની એવી માહિતી મેળવી લઈએ.
તો હેન્ડ ગ્રાઇન્ડર સૌથી પહેલાં જોઈએ તો આ પ્રકારના ગ્રાઇન્ડરનો ઉપયોગ હાથ વડેથી કરવામાં આવે છે અને આનો ઉપયોગ તમે જોયો હશે કન્સ્ટ્રક્શન કામની અંદર, જ્યારે આપણે કોઈ બિલ્ડિંગની ફ્રેમ ગ્રેનાઇટથી બનાવતા હોય, સ્ટેર ઉપર આપણે વિટ્રીફાઈ લગાવતા હોય અથવા કોઈ પણ કિચનની જ્યારે આપણે પ્લેટફોર્મ બનાવતા હોય ત્યારે જે ગ્રેનાઇટનો પથ્થર હોય, માર્બલ હોય અથવા તો કોઈ એવી ખાસ પ્રકારની વિટ્રીફાઈ હોય અથવા તો ટાઇલ્સ હોય, તો એના મોલ્ડિંગ કરવા માટે, એની એજની ધારને ગ્રાઇન્ડિંગ કરવા માટે આ પ્રકારના ગ્રાઇન્ડરનો યુઝ થાય છે. હવે જોઈએ આપણે પોર્ટેબલ ગ્રાઇન્ડર. તો આ પ્રકારનું જે ગ્રાઇન્ડર છે પોર્ટેબલ ગ્રાઇન્ડર, એને એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે મૂવ કરી શકીએ છીએ, એટલે કે એક જગ્યાએથી તે બીજી જગ્યાએ મૂવ થતું હોય છે. હવે આ ગ્રાઇન્ડરનો યુઝ પણ આપણે કન્સ્ટ્રક્શન કામની અંદર અથવા તો કોઈ એવી જગ્યાએ કે જ્યાં ફ્લોરિંગ કામ ચાલતું હોય અથવા તો એવી જગ્યાએ કે કોઈ સપાટીને આપણે ચમકદાર બનાવવી હોય, કોઈ સપાટીને આપણે એકદમ ચળકાટવાળી બનાવવી હોય ત્યારે આ પ્રકારના ગ્રાઇન્ડરનો ઉપયોગ થતો હોય છે. એટલે કે તમે જોયું હશે કે બિલ્ડિંગની અંદર ફ્લોરિંગની અંદર કોટા સ્ટોન લગાવેલો હોય તો એ કોટા સ્ટોનની સપાટીને ગ્રાઇન્ડ કરવા અથવા તો એકદમ ચળકાટવાળી બનાવવા માટે આ પ્રકારના ગ્રાઇન્ડિંગ મશીનનો ઉપયોગ થતો હોય છે. હવે આપણે જોઈએ સેન્ડ બેલ્ટ ગ્રાઇન્ડર. તો આ પ્રકારનું જે ગ્રાઇન્ડર રહ્યું સેન્ડ બેલ્ટ ગ્રાઇન્ડર, ખાસ કન્સ્ટ્રક્શન કામની અંદર ખાસ પ્રકારની અલગ અલગ ગ્રેડની સેન્ડમાં ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે, એટલે કે જ્યારે સેન્ડનું ડિસ્ટ્રીબ્યુટ ગ્રેડ મુજબ અલગ કરતા હોય ત્યારે એ સેન્ડ સ્ટોનને એ ગ્રેડમાં ફેરવવા માટે આ પ્રકારના ગ્રાઇન્ડરનો ઉપયોગ થતો હોય છે. હવે આપણે આનું બીજું વર્ગીકરણ જોઈએ, પ્રિસિઝન ગ્રાઇન્ડિંગ. આગળ જે આપણે ગ્રાઇન્ડિંગ જોયું એનું ઓપરેશન કેવું કરવામાં આવતું હતું? રફ, એટલે કે રફ પ્રકારનું ગ્રાઇન્ડિંગ કરવામાં આવતું હતું. હવે આપણે બીજું ગ્રાઇન્ડિંગ જોઈએ પ્રિસિઝન ગ્રાઇન્ડિંગ, એટલે કે આ પ્રકારના ગ્રાઇન્ડિંગની અંદર ખૂબ જ એક્યુરેસી જોઈતી હોય, આપણે ખૂબ જ પ્રકારની ચોકસાઈ મેળવવી હોય ત્યારે આ પ્રકારના ગ્રાઇન્ડિંગનો મશીનનો ઉપયોગ થતો હોય છે. એના પણ મુખ્યત્વે છ પ્રકાર છે. એક સિલિન્ડ્રિકલ ગ્રાઇન્ડર, બીજું ઇન્ટરનલ ગ્રાઇન્ડર, ત્રીજું સરફેસ ગ્રાઇન્ડર, ચોથું સેન્ટ્રલેસ ગ્રાઇન્ડર અને પાંચમું ટૂલ એન્ડ કટર ગ્રાઇન્ડર અને છઠ્ઠું ક્રેન્કશાફ્ટ ગ્રાઇન્ડર. આ છ પ્રકારના ગ્રાઇન્ડર મશીનની મદદથી આપણે ખૂબ જ પ્રિસિઝનપૂર્વક એટલે કે ચોકસાઈપૂર્વક આપણે ગ્રાઇન્ડિંગ કરી શકીએ છીએ આ છ પ્રકારના ગ્રાઇન્ડિંગ મશીનના ઉપયોગથી. હવે અહીંયા મેં તમને જે અગાઉ વાત કરી હતી કે બે પ્રકારના ગ્રાઇન્ડરનો આપણે જનરલી I ટ્રેડની અંદર ઉપયોગ કરતા હોય છે, બેન્ચ ગ્રાઇન્ડર અને પેડેસ્ટલ ગ્રાઇન્ડર. એને આપણે હવે વિગતવાર જોઈએ.
તો હવે આપણે જોઈએ સૌથી પહેલાં બેન્ચ ગ્રાઇન્ડર. તો સૌથી પહેલાં તો આ પ્રકારનું જે ગ્રાઇન્ડર રહ્યું એ પોર્ટેબલ હોય છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ તમે તેને મૂવ કરી શકો. અને આ જ આ ગ્રાઇન્ડર એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરી શકાય તો સ્વાભાવિક છે કે તે હળવું અને નાજુક કામો માટે આનો ઉપયોગ થાય છે. અને આ ગ્રાઇન્ડરનું નામ આપણે બેન્ચ ગ્રાઇન્ડર આપેલું છે. શું કામ? તો કે તેને વર્ક બેન્ચ ઉપર આપણે જે આઈટીઆઈની અંદર વર્કશોપની અંદર જે વર્ક બેન્ચનો યુઝ કરીએ છીએ એની ઉપર સરળતાથી ફિટ કરી શકાતું હોવાથી આને શું કહેવામાં આવે છે? Bench grinder. હવે આ ગ્રાઇન્ડરની રચનામાં એક ઇલેક્ટ્રિક મોટર હોય અને વ્હીલ માઉન્ટિંગ માટે સ્પિન્ડલ આપવામાં આવે છે. એટલે કે આ ગ્રાઇન્ડરની અંદર ગ્રાઇન્ડિંગના વ્હીલને ફેરવવા માટે ઇલેક્ટ્રિક મોટર તથા એના વ્હીલને ફિટ કરવા માટેના સ્પિન્ડલ આપેલા હોય છે. હવે આ જે આખું ગ્રાઇન્ડિંગ મશીન હોય એની બોડીના આગળના ભાગમાં મશીનને ચાલુ બંધ કરવા માટે એક ઇલેક્ટ્રિક સ્ટાર્ટર અથવા તો એક સ્વિચનો લગાવેલું હોય છે. શું કામ? તો કે મશીનને આપણે ઓન ઓફ કરવા, ચાલુ બંધ કરવા માટે. હવે આ ગ્રાઇન્ડિંગ મશીન ઉપર જે આપણે વ્હીલ લગાવીએ એનો વ્યાસ રહ્યો એ બીજા ગ્રાઇન્ડિંગ મશીન કરતાં નાનો રાખવામાં આવે છે. શું કામ? તો કે આનું ઉપયોગ આપણે હળવા કામ માટે લેવાનો છે, એટલે નાના નાના વર્ક પીસ અથવા તો કે નાના નાના ટૂલ્સના ગ્રાઇન્ડિંગ માટે આ મશીનનો ઉપયોગ થાય છે. એટલા માટે થઈને આપણે આની અંદર જે ફિટ કરવામાં વ્હીલ આવે છે એનો વ્યાસ કેવો રાખવામાં આવે છે? ઓછો રાખવામાં આવે છે. તો આ એક અગત્યનો મુદ્દો છે. પરીક્ષામાં પણ આના રિલેટેડ ક્વેશ્ચન આવી શકે, પ્રશ્ન પૂછાઈ શકે કે કયા નીચેનામાંથી કયા પ્રકારના ગ્રાઇન્ડિંગ મશીનની અંદર એના વ્હીલનો વ્યાસ ઓછો રાખવામાં આવે છે, તો એનો જવાબ આવે બેન્ચ ગ્રાઇન્ડર. હવે આપણે આગળ જોઈએ બેન્ચ ગ્રાઇન્ડરની અંદર તેમાં એક છેડે આ બેન્ચ આપણે આ બેન્ચ ગ્રાઇન્ડર રહ્યું તેના એક છેડે રફ વ્હીલ લગાવેલું હોય તથા એના બીજા છેડે સ્મૂથ વ્હીલ લગાવેલું હોય છે. હવે હવે આપણે બેન્ચ ગ્રાઇન્ડરની અંદર જોઈએ તો બેન્ચ ગ્રાઇન્ડરની અંદર એક છેડે રફ વ્હીલ લગાવેલું હોય તથા તેના બીજા છેડે સ્મૂથ વ્હીલ લગાવેલું હોય. અહીંયા સ્મૂથ વ્હીલ અને રફ વ્હીલ જે દર્શાવેલા છે એ ફક્ત સમજવા માટે છે. આના કોઈ પણ છેડે તમે રફ વ્હીલ લગાવી શકો છો અને કોઈ પણ છેડે સ્મૂથ વ્હીલ લગાવી શકો છો, બરોબર. હવે જે આપણું આ ગ્રાઇન્ડિંગ મશીનની આપણે આગળ વાત કરી તો ગ્રાઇન્ડિંગ મશીનની અંદર સ્વિચની પાછળ જે ચોરસ બોક્સ તમને આ દેખાય છે તેની અંદર હોલ પાડેલા હોય છે, જેને આપણે બેન્ચ ઉપર બોલ્ટ વડે અથવા તો કોઈ બીજી રીતે આપણે એને ફિટ કરી શકીએ એટલા માટે. હવે આ જે ગ્રાઇન્ડરનો આગળનો આ જે તમને ભાગ દેખાય છે આ જે બોડી દેખાય છે એ આગળના ભાગની અંદર ઇલેક્ટ્રિક મોટર આ વ્હીલને ફેરવવા માટે ફિટ કરેલી હોય છે. એને એને કોઈ જીવજંતુ, ઉંદર દ્વારા એનું વાયરિંગને કાટી ન જાય, કાપી ન જાય એટલા માટે તેને એક બોડીની અંદર ફિટ કરેલું હોય છે. એના બંને છેડે વ્હીલ લગાવેલા હોય છે, જેને ગ્રાઇન્ડિંગ વ્હીલ કહેવામાં આવે છે, જે આ વ્હીલ વડે ખરેખર ટૂલ્સનું અથવા તો કોઈ જોબનું અથવા તો વર્કપીસનું ગ્રાઇન્ડિંગ કરવાનું હોય છે. હવે આપણે આગળ જોઈએ પેડેસ્ટલ ગ્રાઇન્ડર. હવે આ જે પ્રકારનું ગ્રાઇન્ડર મશીન છે તેને વર્કબેન્ચ ઉપર ફિટ કરી શકાતું નથી. આની રચના એટલે કે આ જે પેડેસ્ટલ ગ્રાઇન્ડર રહ્યું એ વજનમાં ખૂબ ભારે હોય એટલા માટે એને મશીન બેઝ પર ફિટ કરવામાં આવે છે અને આ બેઝનું ફાઉન્ડેશન જમીન પર કરવામાં આવે છે. એટલે કે જે આ પ્રકારનું મશીન હોય એ મશીન માટે સ્પેશિયલી એનો એક બેઝ તૈયાર કરેલો હોય, એ જનરલી રબરનો હોય છે અને આ રબરના બેઝને વર્કશોપની અંદર આપણે ફાઉન્ડેશનમાં ફિટ કરીએ છીએ અને એ બેઝ ઉપર આપણું આ પેડેસ્ટલ ગ્રાઇન્ડિંગ મશીન લગાવેલા હોય છે. આને જ્યારે પણ આ પછી મશીનને આપણે ચાલુ કરીએ તો એના વાઇબ્રેશનના કારણે એનોથી જે શોક હોય એ આ બેઝ રહ્યો એને રજિસ્ટ કરી લે છે, બરાબર. અને આ મશીન ખૂબ ભારે હોવાથી આનો ઉપયોગ ભારે મશીન કાર્ય કરવા માટે આ પ્રકારના ગ્રાઇન્ડરનો ઉપયોગ થતો હોય છે. હવે આ મશીનના જો આપણે મુખ્ય ભાગોની વાત કરીએ તો એની અંદર એક ડ્રાઇવિંગ મોટર, જેનો ઉપયોગ બંને વ્હીલને ફેરવવા માટે, પછી બંને વ્હીલને લગાડવા માટેના સ્પિન્ડલ હોય, વ્હીલના નટ હોય વ્હીલ ફિટ કરવા માટે, આ સિવાય સેફ્ટી ગાર્ડ હોય તથા પાવર ઓન ઓફ કરવા માટેની સુવિધા આપેલી હોય. આમાં પણ બેન્ચ ગ્રાઇન્ડરની જેમ જ એક બાજુ રફ વ્હીલ અને બીજી બાજુ સ્મૂથ વ્હીલ લગાવેલા હોય છે, જેને આપણે ગ્રાઇન્ડિંગ વ્હીલ કહીએ છીએ. હવે વર્કપીસને આ ગ્રાઇન્ડિંગ મશીનની અંદર વર્કપીસ ઉપર જે આપણે કાર્ય કરતા હોય એને આધાર આપવા માટે અથવા તો એને ટેકો આપવા માટે એક એડજસ્ટેબલ ટૂલ રેસ્ટ અથવા તો એને વર્ક રેસ્ટ આપવામાં આવે છે. આ વર્ક રેસ્ટની ઉપર આપણે વર્કપીસને મૂકી દેવાનું અને એનું ગ્રાઇન્ડિંગનું કામ ચાલુ કરવાનું. હવે આ જ્યારે આપણે ગ્રાઇન્ડિંગ કામ કરતા હોય ત્યારે વર્કપીસને એડજસ્ટ કરવા માટે, આગળ પાછળ કરવા માટે એક ઇક્વિપમેન્ટ લગાવેલું હોય, એને આપણે કહીશું ટૂલ રેસ્ટ. હવે આ જે ટૂલ રેસ્ટ રહ્યું, જે વ્હીલ ગાર્ડ હોય એની સાથે જ ફિટ કરેલું હોય અને જે મુજબનો આપણો વર્કપીસ હોય એ મુજબ એને પિન વડે આગળ પાછળ કરી શકાય. અને સામાન્ય રીતે આપણે જોઈએ તો આ જે આપણું ટૂલ રેસ્ટ રહ્યું એ વ્હીલની એકદમ નજીક જ ફિટ કરવામાં આવે છે.
હવે કા જ્યારે પણ આપણે આ પ્રકારના ગ્રાઇન્ડિંગ મશીનની અંદર કાર્ય કરતા હોય તો આ કાર્ય દરમિયાન ઝીણી ઝીણી ચિપ્સ ઉઠતી હોય છે. આ ઝીણી ચિપ્સ આપણી આંખમાં લાગી ન જાય એટલા માટે વર્ક રેસ્ટ ઉપર આઈ શિલ્ડ લગાવેલું હોય છે, જેનાથી આપણને આંખમાં ઉઠતી ઝીણી ચિપ્સથી બચાવી શકાય. પરંતુ જ્યારે પણ આપણે ગ્રાઇન્ડિંગનું કામ કરતા હોય ત્યારે આપણે સેફ્ટી મેજર માટે આપણે ગોગલ્સ તો પહેરેલા જ હોવા જોઈએ, પરંતુ તેમ છતાં કોઈ કારણસર ઝડપથી આવતી ઝીણી ચિપ્સ આપણી આંખમાં ના ઘૂસી જાય એટલા માટે આની ઉપર એક આઈ શિલ્ડ લગાવેલા હોય છે. આ જે આઈ શિલ્ડ રહ્યા, કાં તો એને કાચમાંથી બનાવેલા હોય અથવા તો પ્લાસ્ટિકમાંથી બનાવેલા હોય, તેની આરપાર સરળતાથી જોઈ શકાય એટલા માટે પ્લેન ગ્લાસ લગાવેલા હોય છે, જેથી તમે કાચ અથવા તો પ્લાસ્ટિકમાંથી આરપાર જોઈ શકો. એટલે કે એની પાછળ જે કાર્ય થતું હોય, જે ગ્રાઇન્ડિંગનું કાર્ય થતું હોય એને તમે આરામથી જોઈ શકો. એટલા માટે એના જે ગ્લાસ હોય એ કેવા રાખવામાં આવે છે? એકદમ પ્લેન. હવે આપણે અહીંયા જોઈએ ગ્રાઇન્ડિંગ મશીન, જે પેડેસ્ટલ ગ્રાઇન્ડિંગ જોયું એના ભાગો આપણે ફરી એકવાર જોઈએ. આકૃતિ સાથે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું. હવે જે આપણે આખી આ જે આકૃતિ છે તે છે પેડેસ્ટલ ગ્રાઇન્ડરની. હવે આ પેડેસ્ટલ ગ્રાઇન્ડરના વ્હીલને ચાલુ કરવા માટે એક ઇલેક્ટ્રિક મોટર આપેલી હોય, જે તમને અહીંયા મેં દર્શાવેલી છે. આ ઇલેક્ટ્રિક મોટરના વાયરિંગને કોઈ જીવજંતુ, ઉંદર કે આ કોઈ એને કાપી ના નાખે એટલા માટે એને એક બોક્સની અંદર ફિટ કરેલું હોય. આ અહીંયા જે તમે આ ચારેય સાઈડ એનું જે બેઝ જુઓ છો એ આપણું મશીન બેઝ છે, જેને ફાઉન્ડેશન ઉપર ફિટ કરવામાં આવે છે. હવે આ જે આપણું ગ્રાઇન્ડિંગ મશીન છે એ જેના વડે આપણે ગ્રાઇન્ડિંગ કરવાનું હોય એને આ બંને છેડે લગાવેલા છે. જે ડોટવાળા તમે આકૃતિ જોઈ શકો છો તે છે તમારું ગ્રાઇન્ડિંગ વ્હીલ. આ ગ્રાઇન્ડિંગ વ્હીલની મદદથી તમે કોઈ પણ વર્કપીસનું, જોબનું અથવા તો ટૂલ્સનું ગ્રાઇન્ડિંગ કરી શકો છો. અને આ જે તમારું ગ્રાઇન્ડિંગ વ્હીલ રહ્યું એ ગ્રાઇન્ડિંગ વ્હીલની સેફ્ટી માટે એક આગળની સાઈડ વ્હીલ ગાર્ડ લગાવેલું હોય બંને બાજુ, એને કહેવામાં આવે છે વ્હીલ ગાર્ડ, બરાબર. હવે એની બીજી બાજુ વ્હીલ ગાર્ડની ઉપર જ બંને સાઈડ આઈ શિલ્ડ, જે આપણે અગાઉ વાત કરી કે આઈ શિલ્ડ ફિટ કરેલા હોય છે વ્હીલ ગાર્ડની ઉપર. અહીંયા આપણે ગ્રાઇન્ડિંગ મશીનનું કાર્ય કરતા હોય તો એમાંથી જે ચિપ્સ ઉડે એ આપણા સુધી ના પહોંચે એટલા માટે એના પ્રોટેક્શન માટે આવા આઈ શિલ્ડ લગાવેલા હોય છે, જે આઈ શિલ્ડની મદદથી આપણને પ્રોટેક્શન મળી રહે. હવે અહીંયા આપણે અગાઉ એક વાત કરી હતી ટૂલ રેસ્ટની, એટલે કે આપણે વર્કપીસને ટેકો આપવા માટે એક અહીંયા ટૂલ રેસ્ટ આપેલું હોય છે. તેની અહીંયા જે જોઈ શકો છો તે એની પિન છે.
આ પિનની મદદથી ટૂલ રેસ્ટને તમે આગળ પાછળ કરી શકો છો, એટલા માટે તે એડજસ્ટેબલ હોય છે, બરોબર? આ ટૂલ રેસ્ટને તમે ઉપર નીચે નથી કરી શકતા, આ એક ખાસ યાદ રાખજો, ફક્ત ને ફક્ત આગળ પાછળ જ કરી શકાય છે. હવે આ પ્રકારના ગ્રાઇન્ડિંગ મશીનને ઓન ઓફ કરવા એટલે કે ચાલુ બંધ કરવા માટે પુશ બટન સ્ટાર્ટર આપેલું હોય છે અને આ સિવાય વર્કપીસને ઠંડો પાડવા માટે એક કુલન્ટ કન્ટેનર આપેલું છે. હવે આ કુલન્ટ કન્ટેનર વિશે થોડુંક આપણે જોઈએ તો કે જ્યારે આપણે ગ્રાઇન્ડિંગ મશીનની અંદર કાર્ય કરતા હોય ત્યારે વર્કપીસને ઠંડો કરવો હોય ત્યારે આ કુલન્ટ ટેન્કની અંદર પાણી ભરેલું હોય છે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. જો તમે વર્કપીસને થોડા થોડા સમયે ઠંડો ન પાડો, તેને ઠંડો પાડો નહીં, તો આપણું જે વર્કપીસ રહ્યું એ ગ્રાઇન્ડિંગના કારણે શું થઈ જશે? ગરમ થઈ જશે. અને જો એ ગરમ થશે તો એ એના એની જે હાર્ડનેસ રહી ગુમાસી ગુમાવી બેસશે અને એ એકદમ જે એની હાર્ડનેસ જે હતી પહેલાં એનેથી ઘટી જશે. અને જ્યારે પણ આપણે કટિંગ ટૂલ્સ દ્વારા કાર્ય કરતા હોય, કટિંગ ટૂલ્સ દ્વારા, ત્યારે આપણે કોઈ મેટલની વર્કપીસની હાર્ડનેસ જતી રહે એવું આપણે કટિંગ ટૂલમાં આપણે બિલકુલ ચલાવી શકીએ નહીં. હવે આપણે જોઈએ કે આધુનિક સમયમાં આપણે અગાઉ જે બે ગ્રાઇન્ડિંગ મશીન જોયા, બેન્ચ ગ્રાઇન્ડર અને પેડેસ્ટલ ગ્રાઇન્ડર, આ જનરલી મેન્યુઅલી ઓપરેટર છે, માણસ દ્વારા ઓપરેટ કરવામાં આવે છે. પરંતુ હવે અત્યારના આધુનિક સમયમાં ગ્રાઇન્ડિંગ મશીનને ન્યુમેરિકલ કંટ્રોલ આપેલો હોય, એટલે આંકડાકીય કંટ્રોલ આપેલો હોય અને તે એનસી મશીનમાં પરિવર્તિત થઈ ગયું, બરાબર? અને આ ઉપરાંત અત્યારે એટલા આ મોડર્ન ટેકનોલોજીની અંદર ઓટોમેશન મેળવવા એની અંદર ડિજિટલ સ્કેલ તથા કોમ્પ્યુટર ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમ પણ વિકસાવવામાં આવેલી છે, જેને આપણે જાણીએ છીએ, શું કહીએ છીએ? CNC machine. કે અત્યારે મોટા ભાગનું ગ્રાઇન્ડિંગ આપણે સીએનસી મશીનની અંદર કરીએ છીએ અને આ ગ્રાઇન્ડિંગનું તમામ કાર્ય એક માઇક્રો પ્રોસેસરની મદદથી આપણે કરી શકીએ છીએ. આજે આપણે આ સેશનની અંદર વિવિધ પ્રકારના ગ્રાઇન્ડિંગ મશીન અને તેના દ્વારા કરવામાં આવતા ઓપરેશન વિશે આપણે વિગતવાર માહિતી જોઈ અને આ સિવાય બે આપણે ગ્રાઇન્ડિંગ મશીનને વિગતવાર જોઈએ, બેન્ચ ગ્રાઇન્ડર અને પેડેસ્ટલ ગ્રાઇન્ડર. હવે આજનો આ ટોપિક આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે આપણે મળીશું નેક્સ્ટ સેશનની અંદર એક નવા જ ટોપિક સાથે. આપે અમારા સેશનને શાંતિપૂર્વક સાંભળ્યો તે બદલ આભાર.